અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. हम गरीबी में उन्नति की आश रखते हैं, हम ठोकरों में भी ताज रखते हैं, हम मुट्ठी में आज रखते हैं. પોતે અંધ હોવાથી પીડા પારખી અંધ બાળકો યુવાનોનું કોણ એ વિચારે સુરતમાં આશ્રમ નહીં પણ કામ મળશે તેવી ઉજળી આશાએ surat શહેરને પસંદ કરી છેલ્લા વર્ષથી ભાડાના મકાન અંધજનની સેવાનો પ્રારંભ કરાયો. સુરતના વાવ વિસ્તારના અંધજન સંસ્થાની મુલાકાતે surat વૃક્ષ પ્રેમી ગ્રીન આર્મીના મોભી મનસુખભાઈ કાસોદરિયા, આશીર્વાદ માનવ મંદિરના જયરામ ભગત, કટાર લેખક નટવર ભાતિયા, માનવતાવાદી ડોક્ટર મહેશ ભાતિયાએ મુલાકાત લીધી. અંધજન હોવા છતાં અતિ આત્મવિશ્વાસ અને ઉત્સાહભેર વાત કરતા અંધજનોએ મદદ કરતા મહેનત પસંદ હોવાનો સંદેશ આપ્યો. અનેક પ્રાંત પ્રદેશના પ્રજ્ઞાચક્ષુઓ દ્રષ્ટિવિહીન છે પણ સ્વમાની છે. યાચિકાના બદલે હુનર કૌશલ્યની આશા સાથે પરાધીન હોવા છતાં ભીખ નહીં પણ કામ મેળવવાના પ્રયત્નશીલ અંધજનોની અનોખી દુનિયાથી ખૂબ પ્રસન્નતા વ્યક્ત. અગ્રણીઓ અંધ હોવા છતાં ઉન્નત વિચારોથી અભિભૂત થતા અગ્રણી આ સ્વમાની અંધજનોથી ખૂબ પ્રભાવિત થયા હતા. surat શહેરમાં અનેક નાના મોટા ઉત્પાદક ઉદ્યોગોમાં બિનજોખમી કામો માટે પેકેટિંગ કે સરળ કામો માટે આવી વ્યક્તિને કામ આપી ઉપયોગી બની શકે છે. ખૂબ ચીવટ વખતપૂર્વક કામ કરતા અંધજનની વ્યથા કથા આંખમાંથી આંસુ ટપકાવી દે તેવી છે. કામ માટે દૂર સદૂરથી સુરતમાં સ્વમાનભેર જીવનની આશ સાથે આવેલ પ્રજ્ઞાચક્ષુઓ દેખાતાઓની પણ દ્રષ્ટિ ઉઘાડી દે એવી પ્રસન્ન મુલાકાત ખૂબ વિચાર પ્રેરક બની રહી હતી. Ahmedabad Mitra news report, Amreli જિલ્લા બ્યુરો ચીફ નટવરલાલ ભાતિયા, દામનગર. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.